આજ રોજ ગુજરાત સરકાર દ્વારા 75માં પ્રજાસત્તાક દિનની આન બાન અને શાન સાથે રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સાથે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના કાર્યાલય ખાતે મહાનગર અધ્યક્ષ પુનિતભાઈ શર્માના માર્ગદર્શન હેઠળ જુનાગઢ મહાનગરના પ્રભારી નીમુબેન બાંભણિયાના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રભારી નીમુબેન બાંભણિયા, પ્રમુખ પુનિતભાઈ શર્મા, પ્રદેશ આગેવાન કનકબેન વ્યાસ, મહામંત્રી ભરતભાઈ શિંગાળા, મનનભાઈ અભાણી, વિનુભાઈ ચાંદ્રેગા, ઉપાધ્યક્ષ ભરતભાઈ બાલસ, મંત્રી વંદનાબેન દોશી, કોષાધ્યક્ષ કાળાભાઈ રાણવા, મીડિયા વિભાગના સહકન્વીનર સંજય પંડ્યા, પૂર્વ મેયર આદ્યશક્તિબેન મજમુદાર, યુવા મોરચાના મહામંત્રી પરાગ રાઠોડ, મહિલા મોરચાના મહામંત્રી ભાવનાબેન વ્યાસ, શીતલબેન તન્ના, મંત્રી સુનીતાબેન સેવક, બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ હરેશભાઈ ગાંગિયા, કોર્પોરેટર લલિતભાઈ સુવાગિયા, કાર્યાલય મંત્રી નીરવ તળાવિયા, સહમંત્રી રેનીશ ભટ્ટી, મીડિયાના કેતન નાડા, યશ ચુડાસમા તથા હોદ્દેદારો, કોર્પોરેટરો, આગેવાનો, વોર્ડ પ્રમુખ, મહામંત્રી, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમ મીડિયા વિભાગના સંજય પંડ્યાની યાદી જણાવે છે.
75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી રૂપે આજે જૂનાગઢ મહાનગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ આજે અહીંયા કાર્યાલયની અંદર સૌ આગેવાનો, વડીલો અને સૌ કાર્યકર્તાઓ દ્વારા આજે ધ્વજવંદનનો કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ. અને આજે જૂનાગઢ મહાનગરપાલિકામાં પણ રાજ્ય કક્ષાના જે કાર્યક્રમ છે એની પણ આજે ઉજવણી થઈ રહી છે.
આજ રોજ 75માં પ્રજાસત્તાક દિને જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે ધ્વજવંદનનો કાર્યક્રમ કાર્યાલય મુકામે રાખેલો હતો. તેમાં પાર્ટીના દરેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદનનો કાર્યક્રમ કરેલો હતો. અને ગુજરાત સરકાર દ્વારા આ 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી રાજ્ય કક્ષાની જુનાગઢ ખાતે કરવામાં આવેલી, તો જુનાગઢની જનતાને ખૂબ લાભ લીધો અને તેમાં આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ હતો અને પોલીસ અને બીજી સેનાઓ દ્વારા જે કરતબ અને એને દેખાડવામાં આવેલ તે પણ જુનાગઢની જનતાએ ખૂબ માણેલ. એટલે આ તકે ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર કે જુનાગઢ મુકામે આ ગણતંત્ર દિવસની ઉજવણી કરેલી, તો ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ ભારતીય જનતા પાર્ટી દ્વારા.
Bureau report Rameshbhai Rathod, Junagadh.